જય માતાજી મિત્રો. દોસ્તો, અત્યારે ગિબલી પછી એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ઇન્સ્ટાગ્રામ હોય કે વોટ્સઅપ, કોઈ અધર સોશિયલ મીડિયાનું કોઈ પ્લેટફોર્મ હોય, મિત્રો, દરેક પ્રકારના પ્લેટફોર્મ પર તમને આ 3D મોડલના ફોટો જોવા મળે છે. તો દોસ્તો, આ ફોટો કેવી રીતે બનાવવા અને શું છે આ ફોટોની અંદર અને લોકો કેમ આટલો ફોટો બનાવી રહ્યા, કેમ આટલા બધા લોકો ફોટો આ બનાવી રહ્યા છે? લોકો લાઇક્સ મેળવવા માટે, વ્યૂઝ મેળવવા માટે આ બધા ફોટો બનાવતા હોય છે અને એમના સોશિયલ મીડિયા ઉપર જે એકાઉન્ટ હોય છે એમના ઉપર રાખતા હોય છે. કોઈ સ્ટેટસ પર રાખતું હોય, કોઈ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરતું હોય, પણ દરેક જગ્યાએ દોસ્તો જ્યાં જુઓ ત્યાં આ પ્રકારના એટલે કે આવા ફોટો લોકો રાખતા હોય છે. તો હવે આ પ્રકાર આ જે ફોટા છે, આ ફોટો કેવી રીતે બનાવવો અને આમાં શું લખવું અને કેવી રીતે બનાવી શકાય, શું એડ કરવું, શું ન કરવું, કોઈ એડિટિંગ છે કે કેવી રીતે 3D model બનાવે છે. લોકો તો આ 3D ફોટાની અંદર પછી વિડીયો પણ બનાવે છે. તો દોસ્તો, આ હવે ફોટાની અંદરથી વિડીયો પણ કેમ ન બનાવો? દોસ્તો, આ દરેક પ્રકારની માહિતી હું તમને આપીશ અને સિમ્પલ છે અને તમે પણ તમારી જાતે પણ બનાવી શકો છો. આમાં કોઈ પૈસા ખર્ચવાની જરૂર છે નહીં. અને એટલે જો તમારે પણ તમારી જાતે બનાવવો હોય તો દોસ્તો, તમે મારો આ વિડીયો આખો જોશો તો તમને ખ્યાલ આવી જશે કે આ પ્રકારના એટલે કે આવા ફોટા અને ફોટામાંથી વિડીયો, એટલે કે 3D મોડલના ફોટો અને 3D મોડલના ફોટા ઉપરથી વિડીયો કેવી રીતે બનાવવા. દોસ્તો, હું તમને દરેકે દરેક વસ્તુની માહિતી આપીશ. પણ દોસ્તો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો મહેરબાની કરી એટલે કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને મને ફોલો કરજો, જેથી કરીને તમને મારા દરેક પ્રકારના વિડીયો મળતા રહે. તો દોસ્તો, હું તમને દરેક પ્રકારની આ માહિતી આપીશ. આ જે છે અત્યારે જે 3D મોડલના ફોટો છે એને હું તમને આખી માહિતી આપું કે કેવી રીતે બનાવવા.
સૌથી પહેલાં આપણે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કરશું તો ત્યાં દોસ્તો આપણે લખવાનું છે જેમિની, જેમિની એઆઈ. તો દોસ્તો અહીંયા આવી જશે. આ જેમિની તમે ઓપન કરી શકો છો. દોસ્તો, તમારે આ જેમિની ઓપન કરવાનું છે. સૌથી પહેલાં તો તમારે અહીંયા તમારી આઈડી હોય એ આઈડીથી તમારે લોગિન કરી દેવાનું છે. અને દોસ્તો, જો તમારે ગૂગલમાં ના કરવું હોય, તમારે આની એપ્લિકેશન જોઈતી હોય તો પણ તમે પ્લે સ્ટોર પર જઈ અને આપણે મેળવી શકો છો. આપણે હું તમને બતાવી દઉં, પ્લે સ્ટોર પર પણ તમે મેળવી શકો છો. અમે આ તમે જોઈ શકો છો, પ્લે સ્ટોર પર જઈને પણ આપણે આની આઈડી સોરી એપ્સ મેળવી શકીએ છીએ. એટલે કે દોસ્તો, પ્લે સ્ટોર ઉપર જઈને પણ તમે જેમિની લખશો એટલે એ એપ્લિકેશન તમને જોવા મળશે. આ મેં ઇન્સ્ટોલ કરી રાખી છે, તમે પણ ઇન્સ્ટોલ કરી શકો છો. તમારે પણ જો રોજિંદા આવા વિડીયો બનાવવો હોય તો. દોસ્તો, તમારે જો એપ ડાઉનલોડ ન કરવી હોય અને ગૂગલ દ્વારા જ બનાવવું હોય તો ગૂગલમાં જઈને લખવાનું છે જેમિનાઈ એઆઈ. તો આ રીતનું લખવાનું છે. તો ફર્સ્ટ અહીંયા આવશે ગૂગલ જેમિની, ત્યાં ક્લિક કરવાનું છે દોસ્તો તમારે. અને ત્યાં જઈને આસ્ક જેમિની લખેલું છે, ત્યાં તમારે પ્રોમ્પ્ટ લખવાનો છે. ક્રિએટ ઇમેજ ઉપર આપણે સર્ચ કરીશું ને તો પણ દોસ્તો જો દોસ્તો તમારા પણ આ રીતનું ઇન્ટરફેસ દેખાય તો દોસ્તો અહીંયા ક્રિએટ ઇમેજ લખેલું ત્યાં ક્લિક કરજો. અહીંયા લખેલું છે create an image of my own custom mini figure. દોસ્તો આ ટાઈપનો પ્રોમ્પ્ટ છે. હવે દોસ્તો તમારે પ્રોમ્પ્ટ તો આપણે અહીંયા આપી દીધું, જેમિનાઈ અંદર લખેલું જ છે પ્રોમ્પ્ટ. તો દોસ્તો આપણે અહીંયા એક ફોટો અપલોડ કરવાનો છે. હવે આપણે નીચે આ ફોટો તમે તમારા દોસ્તો અહીંયા તમે કોઈ પણ પ્રકારનો તમારો ફોટો તમને જે ગમતો હોય એ મૂકી શકો છો. ચલો કે મેં આ ફોટો મૂકી દીધો મારો, મેં ડન કરી દીધું. પ્રોમ્પ્ટ તો આપણે આપી જ દીધું છે જેમિનાઈ તરફથી, એમને પ્રોમ્પ્ટ એ જે છે એ લખેલું કે આ ટાઈપનો મારો ફોટો જોઈએ છે, એ જેમિની તરફથી આપણને પ્રોમ્પ્ટ આપી દેશે અને આપણે અહીંયા આપણો ફોટો ઇમેજ એટલે કે નાખવાનો રહેશે. તો થોડીક જ ક્ષણોમાં એટલે કે થોડીક જ વારમાં જેમિની તરફથી એક મસ્ત મજાનો ફોટો આપણે જે બનાવવો છે 3D model type એ આપણને તૈયાર કરીને આપશે. દોસ્તો આ તમે જોઈ શકો છો કે મારો 3D મોડલનો ફોટો એક તૈયાર થઈ ગયો છે. તો દોસ્તો અહીંયાથી આ જે એરો છે ડાઉનલોડનો એરો છે, તમે આ ડાઉનલોડ કરી શકો છો. તો અહીંયાથી તમારો ફોટો ડાઉનલોડ કરી અને તમે તમારા વોટ્સઅપ છે કે ઇન્સ્ટાગ્રામ છે કે કોઈ પણ જગ્યાએ તમે આનું સ્ટેટસ મૂકી શકો છો અને તમે લાઇક્સ વગેરે મેળવી શકો છો આમાંથી. તો દોસ્તો આ થઈ ગયો આપણો એક 3D મોડલનો ફોટો. હવે દોસ્તો મારે એક બીજો ફોટો બનાવવો છે. મારે ફરીથી બીજો ફોટો બનાવવો હોય તો દોસ્તો કેવી રીતે બનાવી શકાય એ ફરીથી હું આમાં સર્ચ કરીશ જેમિની, ગૂગલમાં જઈશું આપણે, ક્રિએટ ઇમેજ ઉપર ક્લિક કરીશું અને મારે હવે ફોટો કંઈક આ ટાઈપનો બનાવવો છે, બરાબર. તો હું ફરીથી એક ફોટો અપલોડ કરી દઈશ આમાં.
જેમિની તરફથી તમે કોઈ પણ ફોટો મૂકો છો તેને થોડીક જ વાર લાગે છે અને એ એમની રીતે એક ફોટો ક્રિએટ. દોસ્તો, આ જો મારો ફોટો આખો ક્રિએટ કરી નાખ્યો છે કે જે મેં પ્રોમ્પ્ટ આપ્યું હતું એ પ્રોમ્પ્ટ પ્રમાણે એને જેમિની તરફથી એક ફોટો બનાવી દીધો છે. તો દોસ્તો, તમે પણ આ રીતે ઘણા બધા આવા ફોટા બનાવી શકો છો. તમારે ખાલી પ્રોમ્પ્ટ લખવાનું કે તમારે કેવા પ્રકારનો ફોટો બનાવવો છે એ તમારે લખવાનું રહેશે અને તમે જેવા ફોટો બનાવવો હોય એ પ્રમાણે તમે લખાણ લખશો તો એ જેમિની તરફથી તમને એવો જ ફોટો બનાવીને આપશે.